માતર પોલીસ સ્ટેશન દ્વારા ઉતરાયણના તહેવારને લઈ પોલીસ મૂળમાં ચાઇનીઝ દોરીને લઈ દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું પોલીસે પોતાના વાહન ઉપર સેફટી ગાર્ડ લગાવ્યા બાદ રાહદારીઓના વાહનોમાં પણ પાંચસો જેટલા સેફ્ટી ગાર્ડ સોમવારે લગાવવામાં આવ્યા હતા માત્ર પોલીસ સ્ટેશન દ્વારા તહેવારને લઈ માત્ર બજારોમાં પતંગ દોરીની દુકાનોમાં ચાઇનીઝ દોરીને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું સાથે ટાઉનમાં બજાવતા તમામ પોલીસ કર્મીઓના વાહન ઉપર ચાઇનીઝ દોરીને લઈ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા બાદમાં માત્ર પોલીસ અને રેડક્રોસ સોસાયટીને માતર ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવી એ આપણી સંસ્કૃતિ છે અને તેમાં મનુષ્યના અકસ્માત થાય તે માટે ચિંતા કરવી તે આપણી ફરજ છે ત્યારે આજરોજ ક્રોસ સોસાયટી દ્વારા બાઇક સેફટી ગાર્ડ લગાડવાનો કાર્યક્રમ યોજાયો માત્ર સાથે સંયોજક ચંદ્રેશભાઈ પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ મનોજભાઈ અને તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ ઉપપ્રમુખ અજીતસિંહ બાપુ અને સરપંચ શ્રી ભગવતભાઈ પરમાર અને બિસ્મિલ્લા મલેક સચિનભાઈ અને મેહુલ સિમ્પલા ભરતભાઈ પીઆઈ પરમાર સાહેબ ને પોલીસ